નવસારીના મુનસાડ ગામે એક મહિલાની હત્યાની ચકચાર મચી જવા પામી હતી. જોકે મહિલા હત્યા બાદ તેના હત્યારા પ્રેમીએ પણ આત્મહત્યા કરી લેતા ઘટનામાં નવો વળાંક આવ્યો. નવસારીના મુનસાડ ગામે બે પુત્રોની માતાની કરપીણ હત્યા કરી હત્યારો ફરાર થઈ ગયો હતો. ઘટના અંગે મળતી વિગતો મુજબ મરણ જનાર મહિલા સંગીતા હળપતિના લગ્ન અમદાવાદ ખાતે થયા હતા. જોકે તેના પતિનું નિધન થતાં તે નવસારીના મુનસાડ ગામમાં આવી રહેવા લાગી. ત્યાં તેનો પરિચય અડધા ગામના રાજુ જોડે થયો હતો. બંનેની આંખો મળી જતા છેલ્લા 3 વર્ષથી લિવ ઇન રિલેશનમાં રહેવા લાગ્યા. રાજુ અગાઉથી પરિણીત હોય સંગીતા વારંવાર તે મુદ્દે ઝઘડો કરતી. ગત તારીખ 26 ઓગસ્ટના રોજ રાજુ, સંગીતા અને સંગીતાનો નાનો દીકરો ભેગા મળી ઘરેથી દૂર ચાર કાપવા માટે ગયા હતા, જ્યાં સંગીતા અને રાજુ વચ્ચે ફરીથી ઝઘડો થયો, જ્યાં ઉશ્કેરાયેલા રાજુએ ક્રૂરતાપૂર્વક સંગીતાને ચપ્પુના ઘા ઝીકી દેતા હયા અને માતાને મારી રહેલા રાજુને જોતા પુત્ર બચાવવા માટે દોડી આવ્યો, જેને પણ રાજુએ ચપ્પુના ઘા ઝીકી દીધા હતા અને ત્યાંથી ફરાર થયો હતો. બીજી તરફ મુનસાડ ગામમાં બુમરાણ થતા નવસારી ગ્રામ્ય પોલીસ દોડી આવી હતી. પોલીસે સંગીતાના મૃતદેહનો કબજો લઈ તેના પુત્રને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો. સાથે જ સનકી હત્યારા રાજુને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ દરમિયાન પોલીસે રાજુના ફોનનું લોકેશન તે જ વિસ્તારની આજુબાજુમાં મળ્યું, પરંતુ અંતરિયાળ વિસ્તાર અને ઘૂંટણસમા કાદવ વચ્ચે હત્યારાની શોધખોળ કરવી પોલીસ માટે અઘરી બની હતી, જેને લઈ જુદી જુદી ટીમ બનાવી ડ્રોન સર્વેલન્સના માધ્યમથી પોલીસે હત્યારાની શોધખોળ હાથ ધરી. પોલીસ લાલ રંગનો શર્ટ પહેરેલ કોઈ વ્યક્તિ અંતરિયાળ જંગલ જેવા વિસ્તારમાં હોવાનું પોલીસને ડ્રોનમાં દેખાયું હતું. પોલીસે સ્થાનિક લોકોને મદદ લીધી અને લગભગ 3 કિલોમીટર જેટલો વિસ્તાર ખૂંદાયા બાદ એક સ્થળે પહોંચી, જ્યાં રાજુ પોલીસને વૃક્ષ પર લટકતી હાલતમાં મળી આવ્યો હતો. પોતાની પ્રેમિકાની હત્યા કર્યા બાદ તુરંત જ ફરાર થઈ રાજુએ વૃક્ષ પર દોરડા વડે ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી. હાલ આ મામલામાં પોલીસે સંગીતાની હત્યા અને રાજુની આત્મહત્યા મામલે બે અલગ અલગ ગુના નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જી સર.
ગઈ તારીખ 26/8/2025ના કલાક 15:00 દરમિયાન હરકોઈ વખતે મોજે મોટી ખાડી જોનીભાઈ ભીખાભાઈ પટેલના ખેતર નજીક મુનસાડ ગામની નજીકમાં એક બનાવ બનેલ હતો, જેમાં ફરિયાદી શ્રી જે કમલેશભાઈ મંગાભાઈ હળપતિ રહે સિંધિયા ફળિયું મુનસાડ નાવની બહેન જે સંગીતાબેન વાઇફ ઓફ વિષ્ણુભાઈ હળપતિ રહે સિંધિયા ફળિયું મુનસાડ નાઓને તેમના લિવ ઇન રિલેશનશીપમાં રહેતા આરોપી રાજુભાઈ સુખાભાઈ હળપતિ રહે ટાવર ફળિયું અડધા ગામ નાઓએ ચપ્પુના ઘા મારીને એમનું મૃત્યુ નિપજાવેલ હતી. જે બાબતે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં બીએનએસ 2023ની કલમ 103(1), 109 મુજબ તેમજ જીપી એક્ટ 135 મુજબની ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જે ગુનો આ બન્યા પછી આ જે આરોપી છે એ આરોપી એમની પત્નીના જે લિવ ઇન રિલેશનમાં સંગીતાબેન રહેતા હતા તેને મારીને એ જે ગુનાવાળી જગ્યાએથી ત્યાંથી ભાગી ગયેલો હતો. અને આ બનાવની જાણ થતાં જ મહેરબાન પોલીસ મહાનિરીક્ષક surat વિભાગ surat અને પીએમવી સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો બનાવીને આરોપીની તાત્કાલિક ધરપકડ થાય તે માટેની કાર્યવાહી કરવામાં આવેલ હતી.
પણ વરસાદનો સમય હોય અને આ જે ગુનાવાળી જગ્યા છે એ ખૂબ અંદર જંગલમાં અંતરિયાળ વિસ્તારમાં હતી અને ખૂબ કાદવ કીચડવાળી હોય અને જે દિવસ દરમિયાન જ જઈ શકાય એવી હોય, છતાં પણ પોલીસની ટીમો ત્યાં જઈને તપાસ કરવા છતાં પણ આરોપી મળી આવેલ નહીં. અને એનું છેલ્લું લોકેશન છે જે ગુનાવાળી જગ્યાથી 800 મીટરની અંતરે આવીને બંધ થઈ ગયેલું હતું. જેથી મહેરબાન પોલીસ મહાનિરીક્ષક સાહેબશ્રીના અને પોલીસ અધિક્ષક સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ વહેલી સવારથી જ કે સૂચના અને માર્ગદર્શન મળેલ કે આપણે આ જે તપાસ છે એ ખૂબ અંતરિયાળ વિસ્તારની છે અને જંગલ વિસ્તારની હોય, જેથી ડ્રોન મારફતે તપાસ કરવામાં આવે, જેથી જો એ લપાતો છુપાતો હોય કે કોઈ બીજું પગલું ભર્યું હોય તો પણ આપણને ખબર પડી જાય. જે બાબતે નવસારી જિલ્લાની તમામ પોલીસ ટીમો અને નવસારી રૂરલના પીઆઈ શ્રી પટેલિયા અને એમના ડી સ્ટાફ અને તેમના મુનસાડ ઓપીના તમામ સ્ટાફ અને નવસારી જિલ્લાના એલસીબી, એસઓજી અને તમામ નવસારી જિલ્લાની પોલીસોએ ચારે બાજુથી આ ડ્રોન મારફતે અલગ અલગ દિશામાં તપાસ કરતા આ જે 800 મીટરની આગળની થોડી જે જંગલ જેવો વિસ્તાર હતો તેમાં એક લાલ કલરનું શર્ટ પર કોઈ માણસ ઝાડીમાં ઊભો હોય એવું દેખાઈ આવેલું ડ્રોન મારફતે. એટલે ત્યાંના તમામ પોલીસ અધિકારી કર્મચારીઓ સાથે કાદવ કીચડવાળો અને ખૂબ પાણીવાળો રસ્તો હોય અને જે સ્થાનિક લોકો છે એમને સાથે રાખીને જે જુવાન છોકરાઓ હતા ત્યાંના ખૂબ મદદમાં, કારણ કે ત્યાં જે લાશ હતી કે જે માણસ આરોપી હતો એ જગ્યાએ જવું ખૂબ મુશ્કેલ હતું, એટલે એમને સાથે રાખીને રસ્તાની નજીક સાથે રાખીને ત્યાં પોલીસ અધિકારી કર્મચારીઓ પહોંચેલ તો ત્યાં જોયું તો આરોપી જે રાજુભાઈ સુમાભાઈ હળપતિ હતા એ રસ્સીથી લટકેલ હાલતમાં હોય એટલે પ્રાથમિક આત્મહત્યા કરેલ હોવાનું જણાઈ આવેલ હતું. જેથી એમની જે અડધા ગામની એમની જે ધર્મપત્ની છે એમની લઈને ફરિયાદ લઈને એમના આ અકસ્માત મોત દાખલ કરીને હાલની આગળની કામગીરી ચાલુમાં છે. અને આ જે મર્ડર ગુનાની તપાસ છે એ પીઆઈસી પટેલિયા હાલ કરી રહેલ છે.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.